વડોદરા શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ જતા અને વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા જનજીવન પ્રભાવિત થયું છે. જેમાં વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થતા વડોદરામાં પૂર આવી ગયા હતા. જો કે હવે વરસાદે વિરામ લેતા વિશ્વામિત્રીના પાણી ઓસરી રહ્યા છે, ત્યારે પૂરના પાણી ઓસરી ગયા બાદ હવે મગરો બહાર આવી રહ્યા છે. ત્યારે ફાયરની ટીમને મગર દેખાયાના સતત કોલ આવી રહ્યા છે. મગરોથી જીવ બચાવવા ઘણા લોકો હજુ પોતાના ઘરોમાં જતા ડરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે સ્કૂટર પર મગરને રેસ્ક્યુ કરીને વન વિભાગના કર્મચારીઓ લઈ જતો વીડિયો સોશિયલ media માં viral થયો છે. મગરનું રેસ્ક્યુ કરીને તેને દોરડા વડે બાંધીને વડોદરાના કર્મીઓ સ્કૂટર પર લઈ જતા જોવા મળ્યા હતા. આ વિડીયોને લોકોએ રેકોર્ડ કરીને સોશિયલ media માં viral કર્યો હતો. ત્યારે હવે વડોદરાવાસીઓ માટે રસ્તાઓ પર મગર જોવા હવે એક સામાન્ય બાબત બની ગઈ હતી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.